આપણા દેશની સૈન્યની ત્રણેય પાંખે દેશના ધીર, ગંભીર અને વીર એવા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વના માર્ગદર્શન નીચે ઓપરેશન સિંદૂર કરી બતાવ્યું. આતંકવાદીઓની કમરતોડ જવાબ આપ્યો છે અને મિટ્ટીમાં મિલાવી દીધા છે. અને આ ઓપરેશન સિંદૂરને કારણે આપણા સૈન્યનો, આપણા રાષ્ટ્રનો ધ્વજ ત્રિરંગો, એની જે આન બાન અને શાન છે એ દુનિયાભરની અંદર ખૂબ વધી છે. તો આવા સૈન્યનો હોંસલો વધારવા, આવા સૈન્યએ કરેલા પરાક્રમને વધારવા, આપણા તિરંગાની આન બાન શાનને વધારવા આ ભારત આપણા ભુજ મધ્યે એ જ્યુબિલી સર્કલ પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના સ્ટેચ્યુથી મહાત્મા ગાંધીના સ્ટેચ્યુ હમીરસરની તળાવની પાળ સુધી એક તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન થયેલું છે. હું આપ સૌ દર્શક મિત્રોને વિનંતી કરું છું કે સમગ્ર કચ્છમાંથી આપણે સૌ કોઈ આ તિરંગાની આન બાન શાનમાં જોડાઈએ, કારણ કે આપણો આ જિલ્લો એ સરહદને અડીને આવેલો જિલ્લો છે. આપણે સૌએ કેટલાક દિવસો ઉચાટ ભર્યા આપણે સૌ કોઈ રાત કાઢી, ત્યારે આપણના મનની અંદર એક સંપૂર્ણ શ્રદ્ધા હતી આપણા સૈન્ય પ્રત્યે કે આપણું સૈન્ય જાગે છે, આપણા સૈન્યનો અધિપતિ કે દેશનો નાયક નરેન્દ્રભાઈ મોદી જાગે છે, ત્યારે આપણે સૌ કોઈ ચેન સાંસ લઈ શક્યા છીએ. ત્યારે આવા સમયે આપણા તિરંગાને વધારવા માટે, આપણા દેશના ધ્વજને વધારવા માટે હું આપ સૌને હાથ જોડીને વિનંતી કરું છું કે આપ પધારો. આપણે ભુજ મધ્યે આપણા શ્યામજી કૃષ્ણ વર્માથી મહાત્મા ગાંધી સુધીની એક તિરંગા યાત્રાની રેલીમાં સૌ જોડાઈએ અને સૈન્યના પરાક્રમને વધાવીએ. ધન્યવાદ.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।